अपने आप को અનમ્યૂટ करें और अपनी स्टोरी शेयर कीजिए. मैंने थोड़ी बहुत बता दी है ऑलरेडी, बट we want कि भी आप अपनी तरफ से बिफोर आफ्टर वाली सारी चीजें शेयर करें.
ઓકે, નમસ્તે. મારું 300, 350થી ઉપર ડાયાબિટીસ રહેતું હતું અને આળસ બહુ આવતી હતી કે અમુક કામ કરવાનું હોય તો પછી કરીશું, પછી કરીશું, અને શરીરમાં ઓવરવર્ક થઈ જાય અથવા વધારે કામ આવે તો આખું શરીર તૂટે, દુખે, રાત્રે બહુ આમ શરીરમાં દુખાવો થાય અને સવારે જો કે ઓકે થઈ જાય, પણ આ વસ્તુ મને બહુ રહેતી હતી અને મારે દવા બંધ કરવી હતી અને દવા વગર હેલ્ધી કેવી રીતે જીવવું એ મારું એક ગોલ હતો. અને ઇન બિટવીન ફેસબુકમાંથી મેં સરનો વિડીયો જોયો અને મને એનું ફોલો કરવાનું મન થયું અને પછી હું ટીઓટીમાં જોડાઈ. મારો જે ગોલ હતો દવા બંધ થવી, એ હેલ્ધી સાહેબની હતી એડવાઇસ કે હેલ્ધી કઈ રીતે જીવવું, શું કરવું, શું નહીં, એ બધું એમણે મને કીધું, એ બધું મેં ફોલો કર્યું છે. અને દવાખાનેથી જ્યારે હું પહેલા દિવસે આવીને ત્યારે મને એક જ વિચાર આવ્યો સરસ, કે આપણે જે કંઈ પણ કરીએ એ ખુશીથી કરીશું ને તો એનું રિઝલ્ટ ચોક્કસ મળશે. આ એક સજા નથી. ઘણા લોકોને એમ થઈ જાય કે હું બહુ બીમાર છું અને મને આ બધું ડોક્ટરે ના પાડી છે ખાવાની, પણ આપણે ખુશીથી કરવાનું છે અને આપણે હેલ્ધી રહેવા માટે કરવાનું છે. એટલે આપણે કઈ રીતે ખાવું, શું ખાવું અને એને ટેસ્ટી બનાવીને. અચ્છા, મેં મન મારીને નથી જીવી, મેં ઘરે બનાવેલી પાણીપુરી પણ ખાધી છે અને સરને મેં ફોટો પણ મોકલ્યો હતો કે મેં આ પણ ખાધું છે અને આવી રીતે પણ જીવી છું. એટલે મેં મન મારીને નથી જીવી અને ખુશીથી જીવી છું. બધું મેં ફોલો કર્યું છે. ડીટોક્ષ ડ્રિંક પણ સવારે બનાવું છું. એમાં એક વરિયાળીનું ડ્રિંક છે, તો એ અમને બધાને બહુ ભાવે છે. તો એમાં અમે કોથમરી અને ફુદીના સુધારીને નાખીએ અને પછી જે ગાળી લઈએ એના પછી જે વરિયાળી વધે એમાં સહેજ મીઠું નાખીને અમે મુખવાસની જેમ પણ ખાઈએ છીએ. એટલે હેલ્ધી કઈ રીતે ખાવું એ જરૂરી છે એમ. અને સલાડ અને ફ્રૂટ બપોરે ઘણી વખત હું બે મિક્સ પણ કરું છું, કેમ કે સાંજે મને ઘણી વખત ભૂખ નથી લાગતી એટલે હું સાંજનું જમવાનું એવોઇડ કરતી હોઉં છું. અને હું મારું ટ્રાવેલિંગ પણ બહુ રહેતું હોય છે અને મારું કામ પણ એવું છે એન્કરિંગનું ને એવું, એટલે ટ્રાવેલિંગ રહે છે, કામ પણ રહે છે, પણ એ બિઝી શેડ્યુલની સાથે આ વસ્તુ ફોલો મેં કરી છે અને એનું રિઝલ્ટ મને એક જ વીકમાં દેખાયું છે. એટલે જ્યારે એક વીકમાં મને જો મારું ડાયાબિટીસ 121 થતું હોય તો આ વસ્તુ ફોલો કરીને હું દવા બંધ શું કામ ન કરું અને દવા ખાઈને મારું શરીર શું કામ બગાડું? આ વસ્તુ મને એક જ વીકમાં સમજાઈ, એટલે મેં સ્ટ્રિક્ટલી આ બધી વસ્તુ સરે જે કીધી એ બધી મેં ફોલો કરી છે. અને thank you sir કે આ બધી મને હેલ્ધી કઈ રીતે જીવવું એ મને અત્યારે ખબર પડી.
Thank you so much Snehalben. તમે જે વાત કરી ને મને બહુ જ ગમી ગઈ અને મેં નોટ ડાઉન કરી લીધી કે શું કામ મીન્સ એટલે કોઈ પણ ડાયટ અને એક્સરસાઇઝ છે કંઈ સજા નથી. એને તમે જો માણીને પેલું કરશો તો ડેફિનેટલી તમને સારું રિઝલ્ટ મળે છે, કારણ કે એનાથી ગુડ હોર્મોન્સ સિક્રેટ થતા હોય છે. અને અન્ન છે તો બ્રહ્મ છે, એટલે અન્નને જ્યારે ખાતા હોય ત્યારે આપણામાં સારી ભાવના ના હોય, સારા વિચાર ના હોય, આપણે એને થેન્કફુલ ના થતા હોય, તો બટ ઓબ્વિયસ છે કે ભાઈ ગમે તેટલું સારું અનાજ કેમ નહીં હોય, એ પોઈઝન બની જશે. અને જો આપણે થેન્કફુલ રહેશું, આનંદમાં હશું, પ્રફુલ્લિત હશું કે જે આપણને થાળી મળી છે, એ થાઉઝન્ડ્સ ઓફ કરોડો લોકો છે, લાખો લોકો છે જેને થાળી મળતી જ નથી, જમવાનું મળતું જ નથી. તો આપણે તો ભાગ્યવાન છીએ કે ભાઈ આપણને મળી રહે છે અને એ પણ હેલ્ધી જમવાનું. તો ડેફિનેટલી જો આપણે થેન્કફુલ આપણા જમવા સાથે રહીએ, આપણા પેલા સાથે રહીએ, એક્સરસાઇઝ બી બટ ઓબ્વિયસ છે કે જેમ તમે કહ્યું એ પ્રમાણે એક પ્રફુલ્લિત ભાવનાથી કે ભાઈ આ મારી ડ્યુટી છે એવું નહીં, પણ મારું શરીર છે તો જ બધું છે. અને એ ભાવનાથી જ્યારે કરતા હોઈએ છીએ ત્યારે સ્નેહલબેનને જેવું રિઝલ્ટ મળ્યું છે એવું તમામને મળી શકે. અને સ્નેહલબેન, really thank you, appreciate કે ભાઈ તમે તમારી એક્સપિરિયન્સ શેર કર્યો અને આટલું સરસ રિઝલ્ટ લાવી અને બધા માટે ઇન્સ્પિરેશન તમે બની રહ્યા છો કે કેવી રીતે, એટલે કે બેઝિકલી 350 શુગર કોઈનું આવ્યું હોય અને 12.9 આવ્યું એટલે માણસ અડધો તો મરી જ જાય અને વિચારી વિચારીને ડબલ શુગર કરે, 400 450 એ પહોંચાડી દે. નેક્સ્ટ ડે થી એને શું કરવું એ સમજાતું ના હોય. એ સમજ્યા પછી, એને એક્સેપ્ટ કર્યા પછી એને ચેલેન્જ એક્સેપ્ટ કરવી, એટલું સરસ ટ્રેકિંગ કરવું અને એટલું અનબિલિવેબલ લાવવું, એટલે અમે તમામ મેમ્બર્સ તમને જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ છીએ, તમને સેલ્યુટ કરીએ છીએ. Thank you very much કે તમે આટલું સરસ રિઝલ્ટ સ્નેહલબેન લાવ્યા છો અને આવું ને આવું રિઝલ્ટ લાવજો અને I hope કે ભાઈ નેક્સ્ટ મંથ સુધીમાં આપણે તમારી દવાઓ છે એ બંધ કરીએ.
Sure sir.